જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સુરેશભાઈ ભાલોડિયા અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આ પરિવાર સૌ પહેલી વાર સંસ્થા ઉપર પધારી રહ્યો છે, ત્યારે આપણે સૌ તાળીઓથી પણ પરિવારનું સ્વાગત કરીએ. આજે સુરેશભાઈના પિતા તુલસીભાઈ ભાલોડિયાની પુણ્યતિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હોય ત્યાંથી આજના દિવસે સુરેશભાઈ અને તેમના પૂરા પરિવાર ઉપર પોતાનો આશીષ વરસાવી રહ્યો છે કે તેમની તિથિ નિમિત્તે તેમના પાછળ સેવાનું આવું સરસ મજાનું કાર્ય પરિવાર દ્વારા થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પરિવાર ઉપર પોતાનો આશીષ વરસાવી રહ્યો હશે. તો દોસ્તો, આજનું ભોજન સુરેશભાઈ તરફથી છે ને ભોજનમાં બટેકાનું શાક, પૂરી, ભજીયા, લાડુ, ચૂરમાના, દાળ ભાત, સલાડ, પાપડ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે, ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે ડોક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં હાલ તેનું નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, એ કાર્ય માટે સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય, ત્યારે આ વિડીયોના માધ્યમથી ફરી ફરી આપ સર્વેને અમે વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે એક એક મોરબીવાસીઓ આ યજ્ઞમાં જોડાય અને અંધજનોના વિકાસ અર્થે પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યમાં સહભાગી બને એવી જ વિનંતી. તો દોસ્તો, આજના દિવસે સુરેશભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધારીએ છીએ ત્યારે પૂરા સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનો હૃદયથી આભાર માનીએ છીએ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલ પીપીએસકે મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને સંસ્થા જે એક્ટિવિટી કરે છે તે આપને કેવી લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવજો. અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.